દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ વાંકાનેર તાલુકા પંચાયતમાં આવ્યા છે અને ત્યાં આપણે માટેલ ગામના એક આપણા મિત્ર એક આજે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા છે. તો આપણે એમને પૂછીશું કે શું કામ તમે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા છો અને તમારા શું પ્રશ્નો છે એ આપણે જાણવા માટે એમની પાસે જઈએ છીએ કે શું એમના પ્રશ્નો છે. તો આપણે એમની પાસે જ આપણે જઈએ છીએ. ચાલો આપણે નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર. તમારું નામ?
મારું નામ નારણભાઈ છગનભાઈ ચાવડા, ગામ માટેલ, જાતિ અનુસૂચિત જાતિ.
હમ હા, બરાબર છે. અને તમે આજે આ તાલુકા પંચાયતે ભૂખ હડતાલ માટે શું કામ તમે ઉતર્યા છો એના વિશે જરા અમારા દર્શકોને માહિતી આપશો?
વિકાસના દલિત સમાજના વિકાસના કામ બાબતે સાહેબ ઉપર ઉતર્યો છું ને છેલ્લા દોઢ વર્ષથી મેં વિકાસના કામમાં અનેક લેખિતમાં અવારનવાર તાલુકા પંચાયતને, જિલ્લા પંચાયતને, ઠેઠ દિલ્હી પીએમ કોટકમાં અનુસૂચિત જાતિ આયોગ પત્રમાં રજૂઆત કરી છે લેખિતમાં.
હમ હા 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 હમ
એના મને પત્રથી વ્યવહારથી તાલુકા પંચાયતને, જિલ્લા પંચાયત જાણ કરેલ છે.
હા
પછી મેં જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર સાહેબ આપેલ છે.
હા
આવેદનપત્ર દ્વારા જિલ્લા પંચાયતના કલેક્ટર સાહેબે જિલ્લા પંચાયત જાણ કરેલી છે દલિત સમાજના વિકાસના કામ સત્વરે કામ કરવા, નિયમો કામ કરવા આવી ભલામણ કરેલી છે.
હમ હા હમ
વિકાસના કામમાં સરપંચ, મંત્રી રાગદેશ રાખશે.
હમ
તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ હાલમાં નવા આવેલ છે, એ પણ રાગદેશ રાખી મને જોબ ગોળ ગોળ જોબ આપી અને મને મોકલી દેશે.
હમ હમ હા હા
જેથી કરીને મેં બેનને રજૂઆત કરી બે દી પહેલાં, તો મને કે મને લેખિત આપો.
હા
મેં મારે લેખિત બેન કેટલીક ફેર તમને આપું કીધું.
હા હમ
હું આ છેલ્લા દોઢ વર્ષથી હું લેખિત રજૂઆત કરી હું ગાંડો થઈ ગયો છું કીધું.
હા
વિકાસના કામ મંજૂર થયેલા કામ કરતા નથી અને મંજૂર
અને શું શું કયા કયા કામો છે તમારા વિકાસના કામોમાં?
વિકાસના કામમાં
જરા લિસ્ટ મને જરા કહેશો તમે બે ચાર તમારા.
વિકાસના કામમાં સાહેબ એવા છે કે આંબેડકર હોલ મંજૂર થયેલો છે.
હા, બરાબર છે.
આંબેડકર હોલ બની ગયો છે, પાંચ મહિનાથી બની ગયો છે.
હા, બરાબર છે.
વચમાં છ મહિના સરપંચ મંત્રી દાંડાઈ કરી, ટીડીઓ સાહેબે દાંડાઈ કરી, જોબ નો આપતા મેં લેખિતમાં રજૂઆત કરી, સત્વરે કામ કરો ને ઉપવાસ હું આંદોલન કરી.
હા હમ હા
તો દસ દિવસમાં મેં ટાઈમ આપ્યો હતો, આ લોકોએ કામ કર્યા.
બરાબર. હમ હમ
પછી કામ ચાલુ, વળી પાછી બંધ કામ કરીને કે સાહેબ.
હા
પછી મેં આયોગમાં દલિત હતી આયોગ પથમાં ઠરાવ સાથે ઓનલાઈન મેં ફરિયાદ સાહેબ કરી.
હા હા
પછી સરપંચ ને મંત્રી ને ટીડીઓ સાહેબ બંધાણા કે આ મારા મારે કાગળ પીડા સાહેબ, એ લોકો બંધાણા કે તમને નિયમ અનુસાર તમારા કામ થઈ ગયા છે.
હમ હા
આ પછી મેં આયોગમાં મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમ રજૂઆત કરી તાલુકામાં, એમાં પત્ર વ્યવહારથી જાણ કરે છે કે આ લોકો પંચાયતના સરપંચ મંત્રી બંધાણા તમારા નિયમો કામ કરશું.
હા હમ હા હા બરાબર. હમ હા બરાબર.
છતાં સાહેબ આવા બંધાય છે અને પાછા છટકી જાય છે.
હમ હા
વિકાસના કામમાં બંધાય છે, સરપંચ મંત્રી ટીડીઓ સાહેબ પાછા છટકી જાય છે.
હમ
એટલે જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખી અને કામ અટકાયા નથી. એટલે સાહેબ મારે નો છટકે પાછો ઉપવાસ આંદોલન શરૂ કરવાનું મારે ફરજ પડેલ છે.
હમ
દલિત સમાજના વિકાસના કામમાં ફરતો વહીટો, આમરે હોલનો ફરતો વહીટો છે, પાણી ટાંકો છે, ઘરે ઘરે પાણી પકડવાનો પાણી ટાંકો મંજૂર થયેલો છે.
હમ હા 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 બરાબર છે.
એસટીમાં નકશા પણ દોઢ વર્ષ બની ગયા છે.
હા
શમશાનમાં શમશાન રૂમ બનાવવાનો છે, શમશાનનો પાણીનો બોર બનાવવાનો છે, શમશાનમાં સ્નાન ઘાટ બનાવવાનો છે, શમશાન ખૂટતો વહીટો બનાવવાનો છે.
હા બરાબર. હા
અનેક વિવિધ વિભાગના અમારા દલિત સમાજના કામ મંજૂર થયેલા પીડા છે. પણ સરપંચ, મંત્રી અને હાલના ટીડીઓ સાહેબ રાગદર રાખી અને કામમાં આડાવડા જવાબ આપી અને કામ ટલે ચડાવેલા છે. મંજૂર થયેલા કામ
બરાબર. એટલે એ ટીડીઓ ને તમારા સરપંચની કામ નથી કરતા.
નથી કરતા. ટીડીઓ સાહેબને મેં કીધું, બેન તમે તમારી સત્તા છે, તમે ઉચ્ચ અધિકારી છો, તાલુકામાં સક્ષમ અધિકારી, સરપંચ મંત્રીને તમે જાણ કરો, લેખિતમાં જાણ કરો, મૌખિકથી તમે ફોન કરો, પણ બેન કાંઈ જવાબ હરખી રીતે આપ્યા નહીં.
હમ હા હમ
એટલે નો છૂટકે મારે અહીંયા ઉપમાથે બેવું પડ્યું.
હમ
મેં મંત્રીને કીધું, હું સોમવારે હું અપમાથે બેવાનો હતો, તો મંત્રી કે મેં આટલા વર્ષે કોઈ કામ નથી, મેં આમ કર્યું તેમ કર્યું.
હમ
તો મેં તમે મંત્રી સાહેબ તમે ઉપકાર નથી કરતા, સરકારની વિવિધ યોજના વિકાસના કામને મળે છે, તમે કોઈ ઉપકાર નથી કરો, કોઈ સમાજનો ઉપકાર નથી કરતા.
હમ હમ હા બરાબર
તમે કીધું તમારી રીતિ મુજબ તમારે કામ કરવા પડે, તમે નાતે જતે ભેદભાવ રાખી અને કામ ચાર મહિને અટકાયા છે.
બરાબર છે. હમ બરાબર બરાબર છે. હા
અને મંજૂર થયેલા ઘણા સમયથી મંજૂર થયેલા કામ પીડ્યા છે, દોઢ વર્ષ મંજૂર થયેલા કાંઈ.
બરાબર છે, બરાબર છે. દર્શક મિત્રો, જો દોઢ વર્ષથી જે આજે એમના જે વિકાસના કામો જે છે માટેલના, જે માટેલ એટલે ખોડિયાર માતાજીનું ધામ છે અને માટેલની અંદરમાં જો ખરેખર જો વિકાસના કામો જો ન થતા હોય તો એ બાબતે થઈને આજે આ શું નામ તમારું આખું?
મારું નામ નારાયણભાઈ સગનભાઈ ચાવડા.
જો નારણભાઈ ચાવડા આમ તો ઘણીવાર મળે છે, એક સામાજિક કાર્યકર છે. તમે એના એને આ એક ફાઇલ આખી બતાવો. જો આ ફાઇલ આખી પોતે લઈને આખું જો એના બધા પ્રશ્નો, સામાજિક પોતે એક આગેવાન છે. જો આટલા બધા પ્રશ્નો લઈને પોતે દરેક વખતે સમાજના જે ઉત્થાનના કામો હોય છે એની અંદરમાં નારણભાઈ ચાવડાનો હર હંમેશ એનો રોલ હોય છે અને એ પોતે સમાજના કામો કરવાની અંદરમાં તત્પર હોય છે. જ્યારે સમાજના કામો ન થતા હોય ત્યારે નારણભાઈ એમાં અવાજ પણ ઉઠાવે છે અને ભૂખ હડતાલ પણ ઉપર ઉતરે છે. તમે જોઈ શકો છો, જો આજે નારણભાઈ આજે ભૂખ હડતાલ ઉપર, જો લવજીભાઈ પણ અંબાલિયા અહીંયા મિલપ્લોટના અમારા આગેવાન પણ મુલાકાત.
બે હજાર.
આપનું સ્વાગત. નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે નારણભાઈ ચાવડા જે માટેલના છે અને ખાસ આજે તાલુકા પંચાયત સામે ભૂખ હડતાલ ઉપર ઉતરેલા અને ભૂખ હડતાલ ઉપર ઉતરેલા એના અમુક પ્રશ્નો હતા, પણ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીએ પણ એમના પ્રશ્નોને સાંભળ્યા અને એમ થયું કે પ્રશ્નો સાચા છે અને સારા છે અને થઈ શકે એવું છે, તો તમે કઈ રીતે એમના પ્રશ્નોને સુલઝાવ્યા છે અને સમાધાન કર્યું જરા કહેશો?
નારાયણભાઈએ કહેલ કે ભાઈ નબળા કામની પ્રશ્ન ઊભા થયા છે, તે મેં બાંહેધરી લીધી છે કે તમારું કામ ત્રણ ચાર દિવસ ચાલુ થઈ જશે અને જે નબળા કામ થશે તો હું ખુદ રૂબરૂ જોવા આવીશ.
હા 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 બરાબર છે.
ગમે ત્યારે મને ફોન કરી શકે છે, હું તરત પહોંચી જઈશ અને એના જે કંઈ કામ પેન્ડિંગ પડ્યા છે એ હું ચાલુ કરાવી દઈશ.
હા બરાબર છે. હા હા
મેં અને મારા સાથી પૂર્વ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ઝાલા બંને સાથે વાત કરી આ લોકો સાથે જે અહીંયા ભૂખ હડતાલ પર ઉતર્યા હતા એમનું સમાધાન કરાવ્યું છે.
હા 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 હા, બરાબર છે. એટલે એના પ્રશ્નો શું શું છે કે કેવું કે તમે કઈ?
એમને એમના જે જે કામ ચાલુ છે, અનુસૂચિત જાતિ વિસ્તારમાં કામ ચાલુ છે, એ નબળા કામ થઈ રહ્યા છે એવી ફરિયાદ કરેલી.
હા હા, બરાબર છે. હા, હમ,
એ ફરિયાદના અનુસંધાને એ લોકો આજે અહીંયા તાલુકા પંચાયતના પટાંગણમાં ભૂખ હડતાલ ઉપર આજે સવારે ઉતરેલા અને એનો અમે સુખદ અંત લાવ્યા છીએ.
બરાબર છે. હા,
અમે એક પ્રજાના નેતા તરીકે જવાબદારી લઈએ છીએ કે ભાઈ અમારી પાસે જો કોઈ પ્રજા ફરિયાદ લઈને આવે એનું સુખાકારી નિર્ણય લેવો એ અમારી જવાબદારી છે.
બરાબર છે. વાહ
અને અમે કીધું છે કે અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે ગમે ત્યારે હું ગામડે પહોંચી જઈશ અને સારા કામ થાય.
વાહ વાહ,
અને મારી તો મારા શાસનકાળ દરમિયાન એક જ વ્યવસ્થા રહી છે, સારું કામ થવું જોઈએ.
બરાબર છે. ભાઈ નારાયણભાઈ, તમને જે ભાઈ પ્રમુખ સાહેબે જે વચન આપ્યું છે એનાથી તમને સંતોષ ને છે, તમે શું કહેવા માંગો છો?
હાજી સાહેબ, પ્રમુખ માથે મને સંતોષ છે. પ્રમુખ સાહેબ માથે અમારા સમાજના અમરીભાઈ અમાલિયા છે, લવજીભાઈ છે, ભાઈ માનસુભાઈ ચેરમેન છે, સમાજના બેન છે, આગેવાનો છે અને સાહેબ થરી મને વિશ્વાસ છે કે ચાર દિન ટાઈમ તમારા પેન્ટિંગ કામ છે એ ચાર તમારા કામ પેન્ટિંગ કામ શરૂ કરી દઈશું અને ખરાબ થાય છે તો હું એ સ્થળ ઉપર જોવા આવીશ અને મને મને ખાતરી આપી પ્રમુખ અને સમાજના માણસોએ તો ચાર દિવસ કામ ચાલુ ન થાય તો ચોથા દિવસ તમે અહીંયા બેસો, હું બધા સહકાર આપશું.
હા હા, હમ, હા, હમ,
આવી મને ખાતરી આપી, મને ખાતરી માટે વિશ્વાસ છે.
બરાબર છે. એટલે તમે ભૂખ હડતાલ પરથી તમે હા
આ સમેટી અત્યારે બે ઉપવાસ આંદોલન સમેટ્યું છે.
સમેટલું છે ને.
હાજી.
જો મિત્રો, ખરેખર આજે સવારે નારણભાઈ ચાવડા આજે ભૂખ હડતાલ ઉપર ઉતરેલા, પણ સુખદ અડધા દિવસની અંદરમાં સમાધાન થયું છે. એટલે ખરેખર ખૂબ સારું કહેવાય કે તાલુકા પંચાયતને પણ ન ઓલું થાય અને ન નારાયણભાઈને ઓલું થાય અને ખરેખર સાચા અર્થમાં કામ થાય એ માટે થઈને આજે પ્રમુખશ્રીએ પણ ખૂબ જહેમત ઉઠાવી છે અને એ સુખદ જે ભૂખ હડતાલનો અંત આવ્યો છે એ માટે થઈને અમે પણ ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. અને નારાયણભાઈએ પણ જે આજે એક ભૂખ હડતાલ કરેલ છે એને પણ આજે સમેટી લેવામાં આવે છે.